છે આ. આપણી પાસે આ બોટલ અત્યારે ઉપલબ્ધ છે. હવે આને આપણે આ સેફ્ટી ક્લિપ અહીંયા શું કરશું? તમે જાઓ બેન,
બેન, તમારા તમને સમજાવી દઉં. આ એની સેફ્ટી પિન છે.
આવી જાઓ તમે. હવે કેવી રીતે આપણે ઉપયોગ કરશું? મેડમ, તમે જાઓ, આવો તમે, અમે જોડે છીએ, તમ તાર આમાં કશું નથી.
કેવી રીતના ઉપયોગ આપણે કરો તમે જોઈ લો. કશું કરવાનું નથી. મારી વાત સાંભળો બેન, એકદમ જોઈ લો તમે. આયા, સેફ્ટી પિન કાઢી, લોક કાઢી, એક હાથે લોક પકડવાની છે.
પૂનમબેન બોલો, પૂનમબેન જાઓ.
ત્રીસ, એકદમ ઈઝી જ છે. ટીઆરપી ઝોનમાં બેન આગ લાગી, એમની પાસે અમુક ઇન્સ્ટ્રુમેન્ટ હોય, પણ એમનો ઇસ્તેમાલ કરવો કઈ રીતના એમને ખ્યાલ નતો, એમનો જ્ઞાન હોય એમને કોઈ પાસે તો આગનું સ્વરૂપ પહેલાં નાનું લે. જ્યારે આગ લાગે ત્યારે નાના સ્વરૂપે એની ઉપર કંટ્રોલ કરી દે તો પછી મોટું વિકરાળ સ્વરૂપ ના ના ફર્સ્ટ એડ તમારે ત્યાં અમે જ્યાં લગીન ફાયર વિભાગ ના આવે ત્યાં લગીન તમારામાં ફર્સ્ટ એડ તમે આગ ઉપર કંટ્રોલ કરી શકો.
પ્રાથમિક આ ફર્સ્ટ એડ આપણી ફાયર પ્રાથમિક જેમ તમારા ફર્સ્ટ એડ હોય છે, આ આપણી ફર્સ્ટ એડ ફાયર સિસ્ટમ છે. લગભગ બધી હોસ્પિટલોમાં અને બધી જગ્યાએ આપણે બધા સ્થળ પર આપણે આ બોટલો તો હાજર હોય છે, પણ આનો ઉપયોગ જાણવો જરૂરી છે કે ક્યારે અને કેવી રીતે આનો ઉપયોગ કરવો. આને સમજાવો.